એમાંથી તમામ નાગરિકોને માત્ર એક જ નંબર યાદ રાખવો પડે અને માત્ર એક જ નંબર પર કોલ કરવાથી તમામ ઇમરજન્સી સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે રાજ્યના નાગરિકોની સુવિધામાં આજે જનરક્ષક એકસો બાર પ્રોજેક્ટનું લોકાર્પણ એ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે. રાજ્યના નાગરિકો માટે આવનારા દિવસોમાં આ પ્રોજેક્ટ થકી માત્ર એક નંબર જ યાદ રાખવો એટલું જ નહીં, પરંતુ તમામ વિભાગોનું સંકલન ખૂબ સરળતાથી કોઈ બી ઇમરજન્સી, કોઈ બી ઘટના બની હોય, કોઈ બી જગ્યા પર, ચાહે ફાયર બ્રિગેડની જરૂર હોય, એમ્બ્યુલન્સની જરૂર હોય કે પોલીસની જરૂર હોય, એકસો બાર પર કોલ કરતા જે એરિયામાં જેટલી બી જરૂરિયાત છે એ બધા જ ડિપાર્ટમેન્ટો તરત પહોંચી શકે અને તરત જ ત્યાં કોઈ બી ઘટના ઉપર કંટ્રોલ લાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ શકે તે માટે આજે જનરક્ષક એકસો બારનો પ્રોજેક્ટનું લોકાર્પણ થઈ રહ્યું છે. જનરક્ષક એકસો બારના પ્રોજેક્ટની પાછળ એક ખૂબ મહત્વની વાત જે રાજ્યના નાગરિકોને હું જણાવવા માંગુ છું. વેસ્ટર્ન ઝોન કાઉન્સિલની બેઠક મળતી હોય છે દર વર્ષે અને એ વેસ્ટર્ન ઝોન કાઉન્સિલની બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા અને દમણ દીવ આ બધા જ ડિપા અલગ અલગ રાજ્યોની બેઠકની અંદર ખાસ કરીને પોલીસનો રિસ્પોન્સ ટાઈમ કઈ રીતે સુધરી શકે, વધુમાં વધુ ઝડપથી પોલીસ કઈ રીતે પહોંચી શકે અને પ્રોજેક્ટ એકસો બાર જલ્દીમાં જલ્દી બધા જ રાજ્યોની અંદર કઈ રીતે લાગુ પડી શકે તે માટે બધા જ રાજ્યોને માર્ગદર્શન આપેલું. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જે સૂચના આપી હતી એનું પાલન કરતા ગૃહ વિભાગે છ મહિનાની અંદર આ એક હજાર છત્રીસ ગાડીઓ રાજ્યના નાગરિકોને વધુમાં વધુ ઝડપથી તમામ પ્રકારની વ્યવસ્થાઓ મળી જાય અને લો એન્ડ ઓર્ડરમાં હજી આપણે એક પગલું આગળ વધારી શકીએ તે માટે છ મહિનાની અંદર આ પ્રોજેક્ટ પૂર્ણ કરીને આજે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હાથે આપણે એને લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. આજથી પોલીસ માટે સો નંબર, એમ્બ્યુલન્સ માટે એકસો આઠ નંબર નહીં, ફાયર માટે એકસો એક નંબર નહીં, મહિલા હેલ્પલાઇન અભયમ માટે એકસો એક્યાસી નંબર નહીં, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે એક હજાર અઠ્ઠાણું નહીં અને ડિઝાસ્ટર હેલ્પલાઇન માટે એક હજાર સિત્તેર, એક હજાર સિત્તોતેર નંબર લગાડવાની કોઈને બી જરૂર નહીં પડે. માત્ર ને માત્ર એકસો બાર પર કોલ કરવાથી એમની બધી જ તકલીફોમાં મદદ કરવા માટે રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓ મદદગારમાં એમના સુધી પહોંચશે. આના થકી આવનારા દિવસોમાં સિટી એરિયામાં જે આપણો રિસ્પોન્સ ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમને ઘટાડવામાં આપણે ખૂબ સરસ રીતે Project બનાવ્યો છે અને આ પ્રોજેક્ટને આપણે લોકોએ સુરત અને રાજકોટની અંદર છેલ્લા બે મહિનાથી ટ્રાયલ લીધી. એ ટ્રાયલ લેવાથી જ ત્યાં જે રિસ્પોન્સ ટાઈમ હતો એની અંદર બે મિનિટનો ઓલરેડી ઘટાડો આવી ગયો છે. પરંતુ આ જે નવી ગાડીઓ છે એ ગાડીઓ સ્ટ્રેટેજિકલી ગુજરાતના અલગ અલગ લોકેશનો પર મૂકવામાં આવશે. આ ગાડીઓ જોડે જોડે જ એકસો આઠના બી લોકેશનો હોય છે. આ એકસો બારની જનરક્ષકની ગાડીને કોઈ બી પ્રકારના પોલીસ સ્ટેશનોની કોઈ બી સીમા લાગશે નહીં. જે સૌથી નજીક એકસો બારની ગાડી હશે એ રાજ્યના નાગરિકોની સુવિધામાં ઝડપથી ત્યાં પહોંચશે. આજે હું આપ સૌ વતી આદરણીય કેન્દ્રીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને રાજ્યના પ્રત્યેક નાગરિકો વતી હું રાજ્યના એક નાગરિક તરીકે સાહેબને અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું કે આપે અમને આ સૂચન આપ્યું, એ સૂચનને અમે આગળ વધારી રહ્યા છે. એમનું બીજું સૂચન જે હતું મિટિંગની અંદર એ સાયબર ક્રાઇમની અંદર વધુમાં વધુ ઝડપથી રાજ્યના છેવાડાના માનવી કોઈ ડાંગથી કે પોરબંદરના ગામડાઓમાંથી બી ફોન કરે તો એને ઝડપથી સહાયતા કઈ રીતે મળી શકે, આપણો ટોલ ફ્રી નંબર બિઝી ના આવે એ માટે વધુમાં વધુ સ્ટાફ ત્યાં કઈ રીતે નિમણૂક કરી શકીએ તે માટેની એમને જે સૂચન આપેલું તે દિશામાં બી રાજ્યના ગૃહ વિભાગ દ્વારા કામગીરી ઝડપથી કરવામાં આવી છે અને હજી વધુ કામગીરી સાયબરની અંદર એક ડેડિકેટેડ આખી ટીમ બનાવીને સાયબર વિભાગ આખો આપણે અલગ નવો બનાવીએ છીએ રાજ્યમાં, જેના થકી આવનારા દિવસોની અંદર હજુ વધુ ઝડપથી લોકોને ન્યાય મળે તે માટે કામગીરી ચાલી રહી છે. હું આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો રાજ્યના નાગરિક તરીકે એટલા માટે આભાર માનું છું કે આજ સુધી દેશમાં સૌથી લાંબા ગાલા સુધી કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે એમને સેવા આપી છે અને દેશના અનેક મહત્વના જે કાર્યો છે એ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં કેન્દ્રીય ગૃહમંત્રીજી દ્વારા કરવામાં આવ્યો છે. નક્સલવાદનો ખાત્મો હોય કે પછી ત્રણસો સિત્તેર હટાવવાની વાત હોય કે ત્રણ નવા કાનૂન હોય કે જેલમાંથી અલગ અલગ કેદીઓને, અહીંયા બેઠેલા મારા પોલીસ પરિવારના સૌ લોકો જાણે છે કે જેલમાંથી બંદીવાનને જ્યારે કોર્ટ સુધી લઈ જવાનો હોય તો કેટલો ટાઈમ પોલીસના જવાનોનો બગડતો હતો, કેટલા વાહન બગડતા હતા, કેટલું રિસ્ક હતું. હવે કોઈ બી પ્રકારની પોલીસ જવાનોનો ટાઈમ બી બચાવી શક્યા, વાહનોનું ડીઝલ પેટ્રોલ બી બચાવી શકીએ અને જેલમાં બેઠા બેઠા નવા ત્રણ કાનૂન અંતર્ગત આ બધા જ બંદીવાનો કોર્ટની અંદર ડાયરેક્ટ હાજરી આપી શકે છે. એવી બધી જ વ્યવસ્થાઓ એમના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર હજી બી આગળ વધારવા માટે તત્પર છે. હું ફરી એકવાર એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.